સુરત જિલ્લામાં રખડતા કૂતરાઓના હુમલાને કારણે વધુ એક માસૂમે જીવ ગુમાવ્યો છે. કોસાડી ગામે બાળવાટિકામાં શૌચાલય ગયેલ છ વર્ષની બાળકીને ઘેરી ત્રણ કૂતરાઓએ હુમલો કરી ફાડી ખાધી. ઘટનાને પગલે વાલીઓમાં ફફડાટ ફેલાયો છે. કૂતરાઓનું ખસીકરણ કરાય અને શાળા બહાર વોચમેન મૂકવામાં આવે તેવી માંગ થઈ રહી છે.
સુરત જિલ્લામાં દીપડાઓ બાદ હવે કૂતરાઓનો આતંક સામે આવી રહ્યો છે. કૂતરાઓને કારણે વધુ એક માસૂમને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ઘટના સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસાડી ગામ ખાતે બની. કોસાડી ગામે મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા સતીશ વસાવાની છ વર્ષની દીકરી શિવાંગી વસાવા, જે બાળવાટિકામાં અભ્યાસ કરતી હતી. શિવાંગી નિત્યક્રમ મુજબ ગામની પ્રાથમિક શાળામાં ગઈ હતી અને બપોરના સમયે શૌચાલયમાં જતા જ અચાનક ત્રણથી ચાર ખૂંખાર કૂતરાઓ આવી ગયા હતા અને શિવાંગીને ઘેરી લીધી હતી. શિવાંગીની બૂમો સાંભળી શાળા નજીક પસાર થઈ રહેલ યુવક જોઈ જતા તે તરત મદદે દોડી ગયો હતો અને કૂતરાઓને દૂર કરી શિવાંગીને શાળાના સ્ટાફ અને ગ્રામજનોની મદદથી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર લઈ ગયા હતા, જ્યાં વધુ સારવારની જરૂર પડતા સુરતની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન શિવાંગીનું મોત થયું હતું. કૂતરાઓના હુમલાની ઘટનામાં શ્રમજીવી પરિવારની દીકરીનું મોત થતાં પરિવારના પગતળેથી જમીન સરકી ગઈ છે. પરિવાર શોકમાં ડૂબી ગયો છે. સરકાર ઝડપથી આર્થિક મદદ કરે તેવી સ્થાનિક આગેવાનો માંગ કરી રહ્યા છે. સાથે કૂતરાઓને કારણે અન્ય કોઈ વ્યક્તિનું મોત ન થાય તે માટે તંત્ર રખડતા કૂતરાઓનું ખસીકરણ કરે, સાથે જ ગામની પ્રાથમિક શાળાના ગેટ પર વોચમેન મૂકે તેવી માંગ થઈ છે. સુરત જિલ્લામાં છેલ્લા બે મહિનામાં રખડતા કૂતરાઓના કારણે ત્રણ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. બે મહિના પહેલા કામરેજ તાલુકામાં કૂતરું એક વર્ષની બાળકીને ઉઠાવી ગયું હતું અને મોતને ઘાટ ઉતારી દીધી હતી. તેમજ વીસ દિવસ અગાઉ ઉમરપાડા તાલુકામાં વહેલી સવારે એક મહિલા કુદરતી હાજતે ગઈ હતી. તે દરમિયાન જંગલમાંથી પંદર જેટલા કૂતરાઓનું ટોળું આવ્યું હતું અને મહિલાને બચકા ભરી મોત નિપજાવ્યું હતું. ત્યારે હાલ ફરી કૂતરાઓની હુમલાની ઘટનામાં એક માસૂમનું મોત થતાં લોકો ભયમાં મુકાયા છે. જવાબદાર તંત્ર કૂતરાઓના આતંકમાંથી મુક્ત કરાવે તે ખૂબ જ જરૂરી બન્યું છે.
મારું નામ સતીશ, મજૂરી કામ કરતા છે અમે.
શું ઘટના બની શકે?
ભાઈ, અમે સ્કૂલમાં છોકરીને ભણવા માટે મૂકેલી હતી. એ અમે કામ પર હતા, મારી પર ફોન આવ્યો માસ્ટરનો, જાણે કે તમારી છોકરીને કૂતરું બાજી ગયેલું છે ભાઈ, તમે આટલે આવો જાણે. અમે ત્યાં આવ્યા, ત્યાંથી અમે સુરત લઈ ગયા, ત્યાં બી મેં નહીં પડ્યું અમારે. તો મારી છોકરી પછી
શું સરકારને માંગ કરશો કોઈ બીજા સંતાન સાથે?
બીજા સંતાન સાથે આવું નહીં બીજી વખત થવું જોઈએ.
જી, હું કોસાડી ગામને વતની કુવેશ જુબેર ભીખુ.
શું ઘટના બની?
શાળાની પાછળ મારું ઘર છે. હું સુવા માટે જઈ રહ્યો હતો મારા રૂમના અંદરમાં, તો મારી નજર એક આદિવાસી છોકરી નાની બાળકીના ઉપર પડી, તો ત્રણ કૂતરા મળીને છોકરીને ગંભીર ઈજા પહોંચાઈ રહેલા હતા. તો મેં દોડીને મારા ઘરની પાછળથી દોડીને મેં ગયો તો છોકરીને બચાવી અને દોડીને મેં સાહેબ લોકો પાસે ગયો.
ને સાહેબ સાહેબ સાથે અમે મળીને અમે ફોર વ્હીલના અંદરમાં તાત્કાલિક અમે મોસાલી સારવાર માટે સરકારી હોસ્પિટલે ગયા. સરકારી હોસ્પિટલે ચેકઅપ કર્યા પછી થોડું દવા એવું કરીને અમે સરકારી હોસ્પિટલને ના કીધું. પછી અમે તાત્કાલિક એકસો આઠ બોલાવી. એકસો આઠ બોલાવીને તાત્કાલિક અમે સુરત સિવિલ હોસ્પિટલે મોકલી છોકરીને. છોકરીને સિવિલ હોસ્પિટલે મોકલ્યા પછી ત્યાં ટ્રીટમેન્ટ થઈ. છોકરીની ઈજા ગંભીર હતી તો છોકરીનું મૃત્યુ થઈ ગયું. અમે બહુ કોશિશ કરી.
શું માંગ છે તમારી તંત્ર પાસે?
માંગ એક જ છે કે સ્કૂલના અંદરમાં સાફ સફાઈ, થોડુંક એક વોચમેનની માંગ છે.
જયચંદભાઈ વસાવા, નાની પારડી. આમ મારા મિસિસ આ વિસ્તારના તાલુકા પંચાયતના મેમ્બર છે, સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ છે. અને અત્યારે આપણે સરકારશ્રીને વિનંતી કરીએ, ખૂબ ગરીબ ગરીબ પરિવાર છે, મજૂરીથી જીવન ગુજરાન ચલાવે છે, તો એમને કંઈક આર્થિક સહાય સરકારશ્રી તરફથી મળે એવા અમારા તરફથી અને ગામ તરફથી પણ પ્રયત્નો રહેશે. અને ભવિષ્યમાં આવી કોઈ બીજી દુર્ઘટના ન બને એના માટે સરકારે કૂતરાઓનું ખસીકરણ કરવું જોઈએ અને એના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.
જી, આપનું નામ?
અશ્વિનસિંહ હરીસિંહ વાંસિયા.
શું ઘટના બની હતી? બાળકીનું મોત નીપજ્યું.
ગઈકાલે લગભગ ત્રણેક વાગ્યા આજુબાજુ બાલવાટિકાની દીકરી શિવાનીએ પેશાબ પાણી કરવા માટે રજા લીધી હતી અને ત્યાં પેશાબ પાણી કરીને પરત ફરતા એને બે ત્રણ કૂતરાઓ પકડી રહ્યા. સામેની જે દુકાન છે ત્યાં ઉપર જુબેરભાઈ ભીખુનો છોકરો ઉવેશ આ ઘટનાક્રમ ત્યાંથી જ એને દેખાયો હશે અને તરત જ દોડીને અહીંયા આવ્યો અને એ દીકરીને લઈને તરત જ અમે અમારા શિક્ષકો સાથે પીએચસી પર લઈ ગયા. પીએચસી પર એની પ્રાથમિક સારવાર કરાવી. સારવાર કરાવ્યા બાદ એને ત્યાંથી જ ડૉક્ટર સાહેબે એકસો આઠની પણ વ્યવસ્થા કરી અને ત્યાંથી એને સિવિલમાં લઈ ગયા. સિવિલમાં એનું જે કંઈક સારવાર કરવાની હતી એ કરતાં એ કરવાનું પૂરું થતાં એ દીકરી ડૉક્ટર સાહેબે એમને ડેથ જાહેર કરી હતી. શાળા પરિવાર વતી ખૂબ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને એમના તરફ, પરિવાર તરફ અમારી લાગણીઓ કાયમ રહેશે.